દીવના ડાંગરવાડી ખાતે સિંહણના ધામા. દીવ વન વિભાગે તેને પકડવા કાર્યવાહી હાથ ધરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં વારંવાર વન્ય પ્રાણીઓ ગુજરાતમાંથી દીવ ખાતે આવી ચડે છે. ગત દિવસોમાં દીપડો ઘોઘલા ખાતે અને વાડી વિસ્તાર ખાતે આવી ચડ્યો હતો. હવે ડાંગરવાડી વિસ્તારમાં પણ પગલાં દેખાતા આ પગલાં સિંહણના હોય તેવી પુષ્ટિ કરવામાં આવી છે. સાથે સોશિયલ મીડિયામાં પણ અમુક લોકોએ સિંહણને જોઈ હોય તેવું જણાવવામાં આવ્યું છે અને સિંહણ જોતા લોકો સોશિયલ ગ્રુપના માધ્યમથી લોકોને સાવચેત રહેવા જણાવી રહ્યા છે.
જો પગલા તો
સિંહણની જાણ વન વિભાગને થતાં ગુજરાત વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. તેઓની ટીમ પણ ગઈકાલે રાત્રે આવી અને તપાસ હાથ ધરી હતી. સાથે પાંજરા મૂકવાની પણ તજવીજ હાથ ધરી છે. સિંહ જોવાની વાત વાયુવેગે ફેલાતા લોકોમાં ડર પ્રસર્યો છે.
હા, આમ જો એમાં પાણી પાઈ દીધું ને મેં, એટલે પાણી આવી ગયું ને એટલે એ ક્યાં થઈને વેચો? આ બાજુ જોવા આવ્યા હતા. હા, જરા એટલે આ ઝારી ઝારી વાળો ત્યાં ગયો નહીં, કઈ બાજુ ગયો છે પછી બંધ કરી દે. પેલા અવાજના એ અવાજ હતા. દેવા નતું મને ગઈકાલે દેખાણા, આજે પગલાં દેખાણા. હાવજના છે કે સિંહણના છે એ તો મને નહીં ખબર, પણ પગલાં મારી વાડીમાં છે.
હમ
એ લોકો બધા આવ્યા હતા, જોઈ ગયા ને ફોટા બોટા પાડીને ગયા.
હમ હમ
હં પણ કઈ બાજુ ગયો ને કઈ બાજુ નહીં એ મને નથી ખબર.
અચ્છા, તમે સિંહ કે અવાજ બવાજ સંભળાણો કે જોવા મળ્યો ખરો?
હા, એ અવાજ તો મને મળ્યો નહીં, પણ અહીંયા બીજા માણસો હતા એના મળ્યો હતો.
હમ
એટલે ઢોર ને ધામર ને બધા રોજડા ને ભૂંડા ને બધા ભાગ્યા.
હમ
હમ ને અહીંયા અહીંયા જ બેઠેલો હતો પેલો.
અચ્છા,
હા, મારણ કર્યું એ ખબર નથી જી, કંઈ ઢોરનું કે
મારણ કર્યું છે?
પાંજરા મૂક્યા છે કાકા?
પાંજરા મૂકેલું છે એક વા આપણે ખારે રોડની પડખે.
હમ હમ.
હં
આની અગાઉ ક્યારે આવ્યો હતો સિંહ?
એટલે અગાઉ આવ્યો તો તે બે ગાયોનું એક બળદનું મારણ કરી ગયો ને આ ફરીવાર આવેલ છે પાછો. હવે હજી એ કંઈ મારણ કરેલ નથી, પણ કદાચ રોજડું કે ભૂંડું પકડેલા હોય તો એ જંગલમાં કંઈ ખબર નહીં એમની. હં કેમ કે મારી વાડીમાં એવો પગલાં હતા, મારી બીજી વાડીમાં એવો ન્યાય પગલાં હતા, અહીંયા આ જગ્યા ઉપર બેઠેલો હતો, એ બધું અમે જોયું. હમ.